મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સવારના વાગી ગયા છે 11:30. અમે ગામડેથી આવ્યા અને કામકાજ કરતા હતા. આજે જ ફ્રી થયા છીએ. અને ભાભી શું?
હલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સુખડી બનાવો, હાલો બધા સુખડી ખાવા.
કેમ અત્યારે સુખડી?
કોમલને બહુ ભાવે ને એટલે એ કે મને હુખડી ખાવી, બનાવી ગયો. મોટો જબર તવો માંડ્યો, ઘી નાખ્યું, લોટ નાખ્યો, લોટને મસ્ત શેકવાનો.
ચાલો તમે પણ આવો બધા સુખડી ખાવા શિયાળામાં.
શાળામાં તો બહુ મજા આવે સુખડી ખાવાની.
અને શેકાતા કેટલી વાર લાગશે?
હજી તો બહુ વાર લાગશે, એકદમ ધીમા ગેસે રાખવાનું. જુઓ, હાવ સ્લો, ધીરે ધીરે શેકવાનું.
ચાલો ત્યાં જઈએ આપણે. કાનુ માહુ પાસે શું કરે? માહુ શું કરે? કાનુ તું હું ખાવ તમે બે? નાન ખટાઈ? અરે વાહ, મને આપો ને. બસ હવે તમે ખાઈ લો હો.
ફોન તો શરૂ જ રહેશે હો એનો.
માહુને અત્યારમાં છે ને ફોન મળી જાય ને એટલે કાંઈ ન જોવે. કા માહુ?
મારો હાથ દુખી ગયો તો કોમલને આપી દીધું, તું હવે હલાય. ક્યાં આપી ગયું કોમલ?
બસ હજુ શેકાય છે. આને બહુ વાર લાગે કાં શેકાતા?
સરસ સુગંધ આવે હો. બહુ બહુ વાર લાગે. એકદમ ધીમો ગેસ રાખવાનો, હાવ સ્લો ગેસ ઉપર. હજુ સુખડીનું કામકાજ શરૂ છે. ત્યાં મેં આ ગોળ બધો ઓલો કરી નાખ્યો, કાજુ બદામ ગુંદર નાખવાનો છે. ચાલો સુખડી બને ત્યાં. કોમલ ક્યાં હતી અત્યાર સુધી કે વ્લોગ નહોતી બનાવતી તું?
અત્યાર સુધી બસ જો ગામડેથી આવ્યા પછી સાફ સફાઈ કરી, સાફ સફાઈ કરીને પાપડ બનાવ્યા અને બસ આજ ફાઇનલી ફ્રી થઈ અને બ્લોગ બનાવવાનું શરૂ કર્યું. તો આજે પહેલાં સુખડી બનાવી, કેમ કે શિયાળો આવી ગયો છે તો શિયાળામાં સુખડી ને અડદિયો ને એવું ખાવાની બહુ મજા આવે.
અડદિયો આવડે તને?
તમે પણ બધા બનાવજો સુખડી ને અડદિયો. હા, મને તો અડદિયો આવડે. સુખડી બનીને રેડી થઈ ગઈ છે. સરસ મજાની સુખડી બની ગઈ અને હવે ભાભી એના પતિકા પાડે છે એટલે સુકાઈ જાય એટલે મસ્ત બટકા થઈ જાય.
આમાં જુઓ કાજુ કેતરીનો શેપ આપેલો છે, જેને કાજુ કતરી.
બધા અલગ અલગ શેપ આપ્યા. ચાલો તમે પણ સરસ મજાની સુખડી ખાવા આવી જાઓ.
હા, પેલા માતાજીને ધરી દઈએ, લાલા ભગવાનને, પછી અમે ખાઈએ. તો ઉખડી બની ગઈ, પતિકાઈ પાડી દીધા, હવે ડબ્બામાં ભરવાના છે. ચાલો તમને બતાવું. જુઓ કેટલા સરસ પતિકા પડી ગયા, એકદમ સોફ્ટ થઈ છે, મસ્ત મસ્ત. અહીંયા છે જો, આ થોડીક જાડી છે, નીચેની થોડીક પતલી છે, બધી વેરાયટીની છે. આ પતલી છે.
આ જાડા છે. જો, આ થાળી ખાલી થઈ ગઈ. હવે આ ડબ્બામાં ભરવાનું છે. મસ્ત ગોઠવી દઈએ. માહુ ને કોમલ જો, માહુ હાય. કોમલ રોટલી બનાવે, હું આ કામ કરું. ચાલો, હું હુકડી ભરી લઉં, પછી મળીએ. બપોરે જમીને ફ્રી થઈ ગયા ને પાછા હુઈ ગયા હતા. હવે માહુ જાગી ગઈ ને કાનુ સ્કૂલે આવી ગયો. ચાલો, શું કરીએ જોઈએ. હાય, શું શું કરે? એ મને વાસણ દેવા, એ કે વાસણ દેવા આવી. એ કે આલ્યો મમ્મી, તમે ચડાવવા મળો. વાસણ દેવા આવી બબલું. કાનો આવી ગયો. કાનો શું કરે? કેવી બની?
મસ્ત. તમારે ખાવી છે?
બતાઈને.
જો.
વાવ, સારી બની બાબુ.
હા.
માહુ, તું કેવી બની?
હાય.
ખાઈ લે, ચાલ.
ઓકે.
ઓકે, આજે શું કરાયું સ્કૂલે?
સ્કૂલે કેટલો કલાક કરાવ્યું હતું.
હા, નાસ્તામાં શું?
નાસ્તામાં આલુ પરોઠા.
આલુ પરોઠા હતા. અરે વાવ, શું લાવી તું? હે કાનુ એ હુખડી ખાઈ લીધી. હવે હું ચોખા સાફ કરતી હતી તો આ ચોખાનું વધ્યું ને તો એ અગાસી ઉપર નાખવા જાય કબૂતરાને. ચાલ, ક્યાં જાવું? અગાસી ઉપર ચાલો. ચપ્પલ કોણ પહેરશે?
મારે ચપ્પલ નથી.
હા, તો ચાલ.
તમારે આવું છે?
હા, ચાલો.
અહીંયા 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 છે ને ઓલો ડોગી છે, તમારે જોવો છે?
નહીં હો, એને નથી કોઈને ડોગી જેવો. ચાલ તું ચાલ.
ચલો, જો જાવ આવી ગયું.
અહીંયા, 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 અહીંયા ચાલ ફટાફટ. આમ અહીંયા નાખવા માંડ હવે આમ.
કેમ?
લાય, હું શીખાડું. બધે ના એને આ બાજુ નથી જોવાય કે અહીંયા હાલો. ચાલ, નાખ અહીંયા. અહીંયા જો કેટલા બધા છે. અમારે અહીંયા બહુ બધા કબૂતર આવે. દેખાય તમને? નાખી દે કાનું ફટાફટ. કેટલા બધા છે જો બધે.
નાખી દેજે હો.
નાખી દીધા.
નાખી દીધા બધા.
જો સારી સારી, જો જો ખતરનાક.
અરે વાહ, ખતમ. કબૂતરા જો કેટલા બધા આવ્યા.
આયા તો મમ્મી, આયા મૂકો.
તમે બધા ચણસણ છે. ઉડાડવા નથી કાનું.
ઉડે થોડા જમીન પગડ પડે.
કાગડાય છે અહીંયા કબૂતરા.
એ
કાનો, કાનાને તો બહુ મજા આવે ઉડાડવાની. કેવા ઉડી ગયા છે. ચાલ હવે.
ઉપાડો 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 ઉપાડો.
એ પાણકો પકડ્યો એ કે હું મારું, એ તો ઉડી જાય બાબુ.
પતંગ, તમામ પતંગ કરી દો.
પતંગ દેખાય તમને? ક્યાં છે કાનું? મને તો નથી દેખાતી.
ઉડે છે.
હા જો દેખાણી. હા ચાલો ચાલો. આ બાજુ અમારા ટેરેસથી કંઈક આવો લુક આવે છે. સામેની બધી સોસાયટી દેખાય. નીચે વાડી છે, પણ નથી અત્યારે તો ખેડી નાખ્યું. શેરડી થાય, વાડ કરે.
ભાભી, શું કરો?
કોથમરી કૂટું, ભજીયા બનાવવાની એટલે
કેમ? ઓ, ભજીયાનો પ્રોગ્રામ એમ ને?
ભજીયાનો પ્રોગ્રામ છે. આ છે મેથી,
હા.
કોથમરી, કાંદા, લસણ જે આવે છે અહીંયા આ પટ્ટી નહીં કરવાના છે. આટલા મરચા,
શિયાળામાં મરચાના અને મેથીના ભજીયા.
બહુ બહુ મજા આવે આવું બધા ખાવા ભજીયા. છોકરા જો
શું કરે કાનું?
કાનું માવું તો હનુમાન દાદા, હનુમાન દાદા.
કેટલી વાર લાગશે ભજીયા બનવાની? હવે મોઢામાં પાણી આવે.
હજુ તો વાર લાગશે બહુ. બનશે એટલે હું તમને બતાવીશ બધાને. ઓય, આ બંને જોવો કેવું મસ્ત રમે છે. હું રમો છો તમે? બે લાકડી લઈ લીધી, લિક્વિડનું ખાલી ડબલું હાથમાં આવી ગઈ. માહુ તો હમણાં બહુ રોતી હતી, પાછી વળી રમવા મળી. મારતા નહીં કોઈને હો. જય શ્રી રામ. કોમલ જવો
હાલો ભજીયા ખાવા.
મને કે છો
નહીં, આ બધા વિડીયો જોવે ને.
તો મને નહીં.
તમને નહીં, તમારે તો બનાવવાના છે.
સારું ચાલ બનાવી સુધારી લે પછી આ બતાવી.
મને તો કાંદા સુધારતા સુધારતા એટલું મોડું રડવું આવે છે ને.
કેમ તાર મમ્મીની યાદ આવી ગઈ?
કાંદા સુધારતા સુધારતા યાદ આવી ગયું.
તો શ્રેયા કાકાનો આજ વારો પડી જવાનો છે. માહુ મારતી નહીં.
ક્યાં પૈગું ભજીયાનું કામ?
ભજીયા પાડું છું, થોડાક પડી ગયા, પટ્ટીના થઈ ગયા. જુઓ, મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી મેથીના.
હવે મોઢામાં પાણી આવે, ફટાફટ બનાવો.
ચાલો ખાવા બધા. હવે આ લોકોને પહેલા જમવા બેહાડી દઈએ, અમે બનાવી નાખીએ અને પછી અમે જમી લઈએ.
એ શું કરો?
રસોઈ બનાવવાની તૈયારી.
પછી ઓલા ભજીયાનું સાંજે શું થયું?
ભજીયા તો બનીને ખવાઈ ગયા. જમતા હતા ત્યાં તો મહેમાન આવી ગયા ને કાનૂની તબિયત ખરાબ થઈ ગઈ, એટલે કઈ બ્લોગ ઉતારવાનો ટાઈમે રહ્યો નહોતો કે એન્ડિંગ એ અપાણું નહોતું. તો સીધા હવાની જગ્યાએ સીધી બપોર થઈ ગઈ. બપોરની રસોઈ બનાવશું, ખાશું, માહુને કાનૂને ખવડાવશું, પછી એને દવાખાને લઈને જવાનું છે. અત્યારે રોટલીનું શાક, કાલની રોટલી પડી હતી ને તો એનું શાક. માહુ જુઓ કઢી પત્તો નાખે છે. બધું નાખી દઈએ મસાલા. ડાન્સ કરે.
માહુ તો બહુ ખુશ થઈ ગઈ.
માહુ ખુશ થઈ ગઈ. હમણાં શાક બની જશે, પછી ખાઈ લઈશું ને પછી જવાનું છે દવાખાને કાનૂને લઈને, કેમ કે એની તબિયત નથી સારી, થોડી ઘણી શરદી ઉધરસ થઈ ગઈ છે, શિયાળો છે પાછો એટલે. તો હવે સારું પછી મળશું નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.